મિત્રો, એક માહિતી શેર કરવા જઈ રહ્યો છું, જે માહિતી તમને બહુ ઉપયોગી થશે, તેથી મારો વિડીયો ધ્યાનથી આખો જોજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગળ હું વિડીયો બનાવું તો તે તમને મળતો રહે. અને બાજુનું જે બેલ આઇકન હોય છે તે પણ દબાવી દેજો, તેથી નોટિફિકેશન તેનું ઓન કરી લેજો હોતે દબાવીને, તેથી આગળના વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. હું જે બતાવવા જઈ રહ્યો છું તે છે રેશન કાર્ડમાં તમને મળતો જથ્થો તમે જાતે ચેક કરો. તો તેના માટે ગુજરાત સરકારની એક એપ આવી ગઈ છે, તે આપણે એન્ડ્રોઈડ મોબાઈલમાં ઇન્સ્ટોલ કરવાની હોય છે, my ration. જે એપ આપણે પ્લે સ્ટોરમાં જઈ અને my ration આવું લખવાનું હોય છે, my ration app. તેમાંથી આપણે આ પહેલી જ my ration Gujarat આ એપ ડાઉનલોડ કરવાની છે, જે મારે ઓલરેડી ઇન્સ્ટોલ કરેલી છે, તમારે કરવાની છે. તેને ખોલતા આવો કંઈક ઇન્ટરફેસ ખુલશે. પહેલી વાર લોગિન થતાં, પહેલાં લોગિન થશો ત્યારે તમારે તમારું નામ ભરવું પડશે અને મોબાઈલ નંબર નાખવો પડશે. તે ઓટીપી લઈ અને તમારે લોગિન આઈડી બનાવવું પડશે. પહેલી વાર મારે ઓલરેડી આઈડી બનેલું જ છે, તેથી હું લોગિન થઈને બતાવું છું કે અંદર શું શું સર્વિસ આવે છે. જે આપણે લોગિન થતાં આવું કાંક આવશે. લોગિન થઈ ગયા છે. હવે આપણે જે આપણને મળવાપાત્ર જથ્થો છે તેની વિગત મેળવવા માટે આ બધા જે છે તે સર્વિસ જ છે, પણ આપણે બે સર્વિસ બહુ ઉપયોગી છે, મળવાપાત્ર જથ્થો અને બિલની રસીદ, જે આપણને પાવતી ઘણી જગ્યાએ આપતા નથી અને ઘણી જગ્યાએ આપે છે. તે આપે તો કાંઈ વાંધો નહીં, ને ન આપતા હોય તો આપણે મોબાઈલની એપથી માય રેશનમાંથી બિલની રસીદ ડાઉનલોડ થઈ જાય. આપણને malvapatr jattho ચેક કરવા માટે હું તમને બતાવું જ છું, જે ડેમો કરીને બતાવું હું, તે જોઈ લેજો. અહીંયા આપણે આપણા retioncard number ભરવાના છે, જે હું મારા ભરી રહ્યો છું.
હવે અહીંયા આપણે જે તે મહિનો હોય છે તે સિલેક્ટ કરવાનો હોય છે. જે આપણે ફિંગર આપ્યા પછી જ નવો જથ્થો બતાવે છે, નકર પાછળનો જે કે આપણે બાયોમેટ્રિક લે છે દુકાનદાર, જે આપણે થાંભ આપવા જઈએ છીએ અથવા તો ઓટીપી આપતા હોઈએ છીએ, તે આપી દીધા પછી જ નવા મહિનાનું અપડેટિંગ બતાવશે, નહીંતર તમે પાછળના મહિનાનો જથ્થો જોઈ શકો છો. અંગૂઠો આપ્યા પછી જે ફિંગર લઈ લે ત્યાર પછી એપ બતાવવા મળશે. આ છે આપને malvapatr jattho, જે ઓલરેડી લિસ્ટ, પ્રાઇઝ લિસ્ટ, વજન અને જે યોજનાનો કોડ છે, જે નામ છે, આપને શું શું મળવાપાત્ર વસ્તુ છે તે બધું લખાઈને આવી જશે. હવે આવી જ રીતે આપણે રસીદ પણ જનરેટ કરી શકશું. અહીં કેપ્ચર કોડ ભરવાનો છે, તે ક્લિક કરતાં બિલની રસીદ આ જનરેટ થઈ ગઈ છે, બિલની રસીદ છે. હવે આપણે આને ખોલતાની સાથે જ એ સીધી પ્રિન્ટ જ બતાવી દે છે. તેની અંદર રકમ, જે તે કેટલા પૈસા ભરવાના છે, કેટલો વજન આપને જથ્થો મળવાપાત્ર છે તે રસીદમાં આવી જશે, તમે જોઈ શકો છો. બસ આ જ છે retioncard વિશે માહિતી. તો આ એપ છે એ જરૂરથી ડાઉનલોડ કરી લેજો અને મારો વિડીયો આગળ શેર પણ કરજો, જેથી ગુજરાતની જનતાને આ વિશે પૂરેપૂરી માહિતી મળે કે આપણને કેટલો મળવાપાત્ર જથ્થો છે. જે પાવતી આપતા હોય તો જથ્થો ઓલરેડી એમાં બતાવતા જ હોય છે, પણ કદાચ ન આપતા હોય તો તેવા લોકોને પણ આ માહિતગાર થઈ જાય તે હેતુથી મેં આ વિડીયો બનાવ્યો છે. તો મારો વિડીયો આગળ શેર જરૂર કરજો અને આ એપ ડાઉનલોડ પણ કરી લેજો. સરકારશ્રી પણ આપને ફિંગર લઈને મેસેજ કરે ત્યારે કહે છે કે my ration app download કરો, તો ડાઉનલોડ જરૂરથી કરી લેજો અને યુઝ પણ કરજો.